4 જુલાઈના રોજ નવી ગુજરાતી ફિલ્મ આવે છે deda, એનું ટ્રેલર આવી ગયું છે. જો કાસ્ટ એન્ડ ક્રૂની વાત છે ને, આપણે ટીઝર રિવ્યૂમાં ઓલરેડી કરેલી છે, એટલે આપણે સીધા પોઈન્ટની વાત કરીએ કે ટ્રેલર કેવું લાગ્યું. ટ્રેલર જોતાં ફિલ્મની સ્ટોરીની જો આપણે થોડું અનુમાન લગાવીએ ને, તો કંઈક એવું નીકળે છે કે ભાઈ એક કપલ છે જે પ્રેમી છે, લગ્ન થાય છે બંનેના, પછી સુખીમય લગ્ન જીવન ચાલી રહ્યું છે અને જે હીરો છે એ કમાણી પણ સારી એવી ડિસન્ટ કરી રહ્યો છે, એ રીતે લગ્ન જીવન ચાલી રહ્યું છે. પછી એક સમય એવો આવે છે કે લાઈફમાં આખો ટ્વિસ્ટ આવી જાય છે. એક એ જો કે લેખક છે, એક બુક છે ઓલરેડી રિલીઝ થઈ ગઈ છે, એમાંથી પૈસા આવે છે, બીજી બુક છે એ પણ લખાઈ જાય છે અને બીજી બુક લખાય છે, રિલીઝ થાય છે અને એના પછી જ એની લાઈફમાં ટ્વિસ્ટ આવે છે. સાથે સાથે જ એની જે વાઈફ છે એ પ્રેગ્નન્ટ હોય છે, એને એક સાઈડ હોસ્પિટલમાં દાખલ કરેલી હોય છે. સાથે સાથે અહીંયા એની જે બીજી બુક રિલીઝ થઈ હોય છે તો રિલીઝ થયા પછી કંઈક ટ્વિસ્ટ આવે છે. એટલે બધી પૈસાની મગજમારી એક હારે બધી ભેગી થાય છે બધી બાજુથી, અને ઘણી જગ્યાએ કોશિશ કરે છે પણ પૈસા ક્યાંયથી મળતા નથી. અને જે એની સામે એની જે હારે જ વ્યક્તિઓ રહે છે એ એની સામે હારા થાય છે, પણ અંદરો અંદર રાજકારણ રમી રહ્યા હોય એવું પણ આમાં થોડું ઘણું મને ફીલ થયું. એટલે કઈ રીતનો આ ફિલ્મનો એન્ડ આવશે અને કઈ રીતે આ જે મુખ્ય કિરદાર છે, ફિલ્મનો જે હીરો છે, એ કઈ રીતે આ બધી સિચ્યુએશનથી લડશે એ બધું જ આપણને આ ફિલ્મમાં બતાવેલું છે કે ફેમિલી માટે એક બાપ શું કરી શકે છે એ પણ આપણને આ બધું ફિલ્મમાં જોવા મળશે. એટલે કન્ટેન્ટ વાઇઝ ફિલ્મ સારી લાગી રહી છે અત્યારે તો ટ્રેલરમાં. હા, આંખને થોડી નથી ગમતી, સીધે સીધું એવું દેખાય છે કે ફિલ્મ છે એ ઓછા બજેટમાં બનાવવામાં આવી છે, એટલે એ પણ ઇશ્યુ કાંઈ નથી. ઓછા બજેટમાં બનાવી છે તો એ પ્રમાણે જે ફિલ્મ છે વિઝ્યુઅલી અત્યારે દેખાઈ રહી છે અને ઇશ્યુ પણ નથી મોટો. કન્ટેન્ટ છે એ સારો લાગી રહ્યો છે અને ટ્રેલર જોતાં એવું ફીલ થાય છે કે નહીં, આ ફિલ્મ છે એ જોવી છે. ઘણીવાર કેવું થાય કે કોઈ ગુજરાતી ફિલ્મના કે પછી કોઈ ઘણી ફિલ્મોના ટ્રેલર આવે ને એટલે અંદરથી જ એવું ન થાય કે આ ફિલ્મ જોઈએ, અંદરથી એવું પણ ન થાય કે આનું ટ્રેલર રિવ્યૂ પણ કરીએ. પણ ઘણી ફિલ્મો એવી આવે ઓછા બજેટની હોય, ભલે ઓછા બજેટની હોય, એના લોકેશન તમે જુઓ તો સાવ આમ આંખને ગમે એવા ન હોય, પણ છતાં ઘણીવાર એવું થાય કે નહીં, આ ફિલ્મ અંદરથી જોવી છે. ચાતર નામની ફિલ્મનો મેં ટીઝર રિવ્યૂ કરેલો હતો, તો એ ફિલ્મ પણ ભલે ઓછા બજેટમાં છે પણ એમ થાય કે નહીં, આ ફિલ્મ છે એ જોવી છે. આ ફિલ્મનું ટીઝર આવ્યું, ટીઝરે પણ આપણને ઇમ્પ્રેસ કર્યા હતા, ટ્રેલરે પણ મેં તમને કીધું એમ ઓછા બજેટમાં બની છે, સીધે સીધું દેખાય છે, પણ છતાં એવું અંદરથી થાય છે કે નહીં, આપણે આ ફિલ્મ છે એ જોવી છે. એટલે આશા કરીએ કે ફિલ્મ એક સરસ નીકળે.
અને મહેનત છે એ પાણીમાં ના જાય મેકર્સની. એટલે અત્યારે તો ટીઝર પણ ગમ્યું છે મને, ટ્રેલર પણ ફિલ્મનું છે એ ગમ્યું છે, ફિલ્મનું જે ગીત રિલીઝ થયું છે ફાધર્સ ડેના દિવસે એ પણ ઇમ્પ્રેસ કરે એવું છે. એટલે ઇન શોર્ટ અત્યાર સુધી તો બધું માહોલ સારો છે. હવે પછી કઈ રીતે સ્ક્રીન મળે છે અને કઈ રીતે શો મળે છે એ બધું છે એ રિલીઝના આગલા એક પહેલાં બીજા દિવસે આપણે જોઈશું અને એના પર પણ આપણે ચર્ચા કરીશું. તમને ટ્રેલર કેવું લાગ્યું મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.